આજે તો અચાનક જ જવું પડ્યું પપ્પાને ઘેર. તો સવાર સવારમાં મેં મિશન સંભાળ્યું. સૌથી પહેલાં સંભારો વઘાર્યો અને પછી લોટ બાંધીને રાખી દીધો અને બીજી બાજુ શાક વઘાર્યું અને પછી રોટલી બનાવીને રસોઈ પૂરી કરી. ત્યાં ચોકડીમાં વાસણનો ઢગલો થઈ ગયો હતો, એટલે પહેલાં એને સાફ કરી અને પછી મોટા મોટા કપડાં લઈને મશીનમાં નાખ્યા, એટલે એને એનું કામ ચાલુ કર્યું. અને બીજી બાજુ જે કપડાં હતા એને મેં હાથથી ધોઈ અને દોરી પર સૂકવી દીધા. અને કપડાં ધોઈને બહુ ભૂખ લાગી ગઈ હતી, એટલે ડીશ તૈયાર કરી અને બેસી ગઈ જમવા. અને મમ્મી આ કંઈક અલગ ટાઈપની દરિયાની ભાજી હમી કરવા બેસી ગયા, જે દરિયાકાંઠે જ જોવા મળશે અને આ ભાજી ખાવાની બહુ મજા આવે. ત્યારબાદ બપોર પછી હું, નરેશ અને દિત્યા તૈયાર થઈ ગયા, કેમ કે અમારે જવાનું હતું મારા પપ્પાને ઘરે. એટલે સામાન પેક કર્યો અને ડેકીમાં મૂક્યો અને સામાનમાં ખાલી એક જ થેલો હતો, કેમ કે અમારે એક જ દિવસ રોકાવાનું છે. પછી દિત્યાબેને રથ બહાર કાઢ્યો અને મમ્મીને બાય બાય કરી અને અમે નીકળી ગયા પપ્પાના ઘર તરફ. અને હા, અમે ત્યાં કોઈને કહ્યું નહોતું કે અમે આવવાના છે, કેમ કે અમારે ઘરના લોકોને સરપ્રાઈઝ આપી હતી. એટલે રસ્તામાં પહેલા ગાડીને ભૂખ લાગી એટલે એને જમાડી અને પછી નીકળી ગયા પપ્પાના ઘર તરફ. અંજવાડામાં નીકળ્યા અને છેક અંધારું થઈ ગયું અને દિત્યાબેન તો બહુ જ થાકી ગયા હતા. અને ફાઇનલી રાતે 9 વાગે પપ્પાના ઘરે પહોંચી ગયા અને બધાને સરપ્રાઈઝ આપી દીધી અને બધા બહુ જ ખુશ થઈ ગયા. પપ્પાના ઘરે બધાએ જમી લીધું હતું, એટલે પછી પાછી અમે રસોઈ બનાવી, પછી અમે બંને પણ બેસી ગયા જમવા. અને પપ્પાના ઘરે આવવાનું કારણ શું હતું એ આવતીકાલના વિડીયોમાં ખબર પડી જશે.